હેલો મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત છે તમારા પોતાના Gujarati Business Class channel પર. આજે હું તમને એવી ચીજ શીખવા જઈ રહ્યો છું જે દરેક ગુજરાતી બિઝનેસમેનના દિલમાં ગુંજે છે: ભાઈ, મેં જે પૈસા ખર્ચ્યા, એનો મને શું ફાયદો થયો? ક્યારે એવું થયું છે કે તમે બજારમાંથી કંઈક લાવ્યા, જેમ કે નવું મશીન કે ફેન્સી ફર્નિચર, અને ઘરે આવીને માથું ખંજવાળતા બેઠા કે અરે બાપ રે, આ તો ખોટો સોદો થઈ ગયો? હું જાણું છું, આપણે ગુજરાતીઓને નુકસાનની વાત આવે તો રાતે ઊંઘ નથી આવતી. પણ ચિંતા નહીં, આજે હું તમને એક જાદુઈ ટૂલ વિશે જણાવવા જઈ રહ્યો છું જેનું નામ છે ROI, એટલે કે Return on Investment. આજના આ ખાસ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશ કે ROI શું છે, એ શા માટે તમારા બિઝનેસનો સુપરહીરો બની શકે છે અને એને ગણતરી કેવી રીતે કરવી જેથી તમે ક્યારેય લૂંટાઈ ન જાઓ. તો એક કપ ગરમાગરમ ચા લઈ લો, આરામથી સોફા પર બેસી જાઓ અને તૈયાર થઈ જાઓ, કેમ કે આ વિડિયો તમારા બિઝનેસને એકદમ રોકેટની જેમ નવી ઊંચાઈએ લઈ જવાનો છે. ચાલો શરૂ કરીએ. સ્ટેપ 1, ROI શું છે? તો મિત્રો, ચાલો આપણે પહેલું પગલું ભરીએ અને સમજીએ કે આ ROI નામનું જાદુઈ પંડિત શું છે. ROI એટલે Return on Investment. હવે ગુજરાતીમાં સાદું રાખીએ તો, ભાઈ, મેં જે પૈસા રોકાણમાં નાખ્યા, એનાથી મારા ખિસ્સામાં કેટલો ફાયદો પાછો આવ્યો? આ એક એવું સિમ્પલ ગણિત છે જે ટકાવારીમાં બતાવે છે કે તમે જે રોક્યું, એ તમને કેટલું કામ લાગ્યું કે પછી બસ પૈસા પાણીમાં ગયા. ચાલો એક મજાની વાત કરું. ધારો કે એક દિવસ ઉનાળાની ગરમીમાં તમે વિચાર્યું, ચાલ, એક નાનો બિઝનેસ કરીએ. તમે બજારમાંથી લીંબુ, ખાંડ, બરફ લઈને ઠંડા શરબતનો સ્ટોલ લગાવ્યો. કુલ 500 રૂપિયા ખર્ચ્યા, લીંબુના 50, ખાંડના 100, બરફના 50 અને બાકીના એક નાનકડા ટેબલ અને ગ્લાસ માટે. બપોર સુધી ધમધમાટ ચાલ્યું અને તમે 1500 રૂપિયા કમાઈ લીધા. હવે બોલો, શું થયું? 500 રૂપિયા નાખ્યા, 1500 પાછા આવ્યા, એટલે સ્પષ્ટ છે કે ફાયદો થયો ને? પણ કેટલો ફાયદો? એ જ તો ROI ગણે છે. આ ટૂલ તમને બતાવે છે કે તમારું રોકાણ એકદમ હીરોની જેમ કામ કરે છે કે પછી બસ એક લોટો ફેરવીને ખતમ થઈ ગયું. એટલે જો તમે બિઝનેસમાં છો, શેરમાં પૈસા નાખો છો કે ઘરે નવું ફ્રીજ લેવાનું વિચારો છો, ROI તમારો બેસ્ટ ફ્રેન્ડ બની શકે છે. આગળ જતા હું તમને એ પણ બતાવીશ કે આ ગણતરી કેવી રીતે થાય છે, પણ હમણાં તો એટલું યાદ રાખો, ROI એટલે તમારા પૈસાની તાકાત માપવાનું એક સરળ રસ્તો. સ્ટેપ 2, ROI શા માટે મહત્વનું છે? તો મિત્રો, હવે આપણે બીજા પગલા પર આવીએ. ROI આખરે આટલું મહત્વનું શા માટે છે? ચાલો એક મજેદાર સ્ટોરી સાંભળો જે આપણા ગુજરાતી બિઝનેસ માઇન્ડને એકદમ ટચ કરશે. અમારા ગામના રમેશભાઈ, એકદમ જોશીલા અને બિઝનેસમાં કંઈક નવું કરવાની ધૂન ધરાવનારા, એમણે નક્કી કર્યું કે એક નવી દુકાન ખોલશે.
શું દુકાન? ફેન્સી કપડાની. એમણે 50,000 રૂપિયા ખર્ચી નાખ્યા, દુકાનનું ભાડું 20,000, રંગરોગાન 10,000 અને બાકીના એકદમ ચમકતા શોકેસ અને નવા નવા ફેશનવાળા કપડાં લાવવામાં. પણ એક મહિનો થયો, ગ્રાહકો આવ્યા જ નહીં. રમેશભાઈ રાતે બેઠા બેઠા વિચારે, અરે બાપ રે, મારા પૈસા તો ડૂબી ગયા, હવે શું કરું? આ બધું એટલા માટે થયું કે રમેશભાઈને ઓની ખબર નહોતી. જો એમને આ જાદુઈ ટૂલની સમજ હોત, તો એ પહેલા બેસીને ગણતરી કરી લેત, આટલા પૈસા નાખીશ, આટલો ફાયદો થશે કે નહીં? ROI એટલે તમારો નાનકડો ગણિતનો ગુરુ, જે તમને બતાવે છે કે તમે જે રસ્તે જઈ રહ્યા છો એ સાચો છે કે ખોટો. એ તમને બચાવે છે એવા ઘનશ્યોથી જે પછી માથું ખંજવાળવાનો વારો આવે. આપણે ગુજરાતીઓને તો ખબર છે, એક રૂપિયો ખર્ચીએ તો એનો 1.5 રૂપિયો પાછો આવવો જોઈએ. અને ROI એ જ કામ કરે છે. બિઝનેસમાં નવું પ્રોડક્ટ લોન્ચ કરવું હોય, માર્કેટિંગમાં પૈસા નાખવા હોય કે શેરબજારમાં રમત રમવી હોય, દરેક જગ્યાએ ROI તમારો બેસ્ટ ફ્રેન્ડ બનીને ઊભો રહે છે. ધારો કે તમે 10,000 રૂપિયાની જાહેરાત કરી અને એનાથી 30,000નું વેચાણ થયું. ROI તમને કહેશે, વાહ ભાઈ, આ તો સુપરહિટ નિર્ણય હતો. કે પછી રમેશભાઈ જેવી હાલત થઈ તો ચેતવશે કે થોભો, આ રસ્તો બદલો. એટલે મિત્રો, ROI એટલું મહત્વનું છે કે એ તમારા બિઝનેસનું રક્ષણ કવચ બની જાય છે. એ તમને નુકસાનથી બચાવે છે, સાચા રોકાણની દિશા બતાવે છે અને તમારા પૈસાને ડબલ ટ્રિપલ કરવાનો રસ્તો ખોલે છે. તો શું લાગે છે, ઓને તમારી ટીમમાં લેવું જોઈએ કે નહીં? સ્ટેપ 3, ROI કેવી રીતે ગણવું? તો મિત્રો, હવે આપણે ત્રીજા પગલા પર આવી ગયા, એટલે કે ઓની ગણતરીનું રહસ્ય ખોલવાનો સમય. ડરવાની જરૂર નથી, આ ગણિત એટલું સિમ્પલ છે કે તમે ચા પીતા પીતા પણ એને સમજી જશો. ઓની ફોર્મ્યુલા છે ROI બરાબર નેટ પ્રોફિટ, રોકાણની કિંમત, XXO. ગુજરાતીમાં કહું તો, જેટલો ફાયદો થયો એને જેટલા પૈસા નાખ્યા એનાથી ભાગો અને પછી 100મી ગુણો. બસ, એટલું જ. પણ આ શબ્દો સાંભળીને મૂંઝાતા નહીં. ચાલો એકદમ રસપ્રદ ઉદાહરણથી સમજીએ. ધારો કે તમે એક નાનો બિઝનેસ ચલાવો છો, ગમે એ, જેમ કે ઢોકળાની દુકાન. એક દિવસ તમે વિચાર્યું, ચાલ, થોડું માર્કેટિંગ કરીએ, ગ્રાહકો વધારીએ. તમે 10,000 રૂપિયા ખર્ચ્યા, 5,000 ગલીઓમાં પેમ્ફલેટ વહેંચવામાં, 3,000 ફેસબુક પર જાહેરાતમાં અને 2,000 એક મોટા બેનરમાં જેના પર લખ્યું હતું, આવો, ગુજરાતના બેસ્ટ ઢોકળા ખાઓ. એક અઠવાડિયા પછી શું થયું? તમારી દુકાને ધમધમાટ ચાલ્યું અને 25,000 રૂપિયાનું વેચાણ થઈ ગયું.
હવે ગણતરી કરીએ, સ્ટેપ બાય સ્ટેપ. પહેલું, નેટ પ્રોફિટ શું થયું? એટલે કે જેટલું કમાયું એમાંથી જેટલું ખર્ચ્યું એ બાદ કરો. 25,000માંથી 10,000 બાદ કરો, રહ્યું 15,000. એટલે તમારો નેટ પ્રોફિટ 15,000 રૂપિયા. બીજું, આ 15,000ને તમે જેટલા પૈસા રોક્યા એટલે 10,000મી ભાગો, એ થયું 1.5. ત્રીજું, આ 1.5ને 100મી ગુણો, અને બસ. ROI બરાબર 150%. શું સમજાયું? તમે 10,000 નાખ્યા અને એનું દોઢ ગણું પાછું આવ્યું, એટલે કે 150% રિટર્ન. આ ગણતરી એટલી સરળ છે કે તમે બસમાં બેઠા હોવ ત્યારે પણ કેલ્ક્યુલેટર વગર કરી શકો. ચાલો, બીજું ઉદાહરણ જોઈએ. ધારો કે તમે 5,000 રૂપિયામાં શેર ખરીદ્યા અને એક મહિનામાં એ 8,000 થઈ ગયા. નેટ પ્રોફિટ બરાબર 8,000 5,000 બરાબર 3,000. ROI બરાબર 3,000 ભાગ્યા 5,000 એક્સ 100 બરાબર 60%. એટલે તમારા રોકાણે 60% ફાયદો આપ્યો. પણ થોભો, આ ગણતરી કરતી વખતે એક બાબત યાદ રાખો, નેટ પ્રોફિટ ગણતી વખતે બધો ખર્ચ બાદ કરવાનો, નહીં તો નંબર ખોટા આવશે. જેમ કે ઢોકળાની દુકાનમાં જો ગેસનું બિલ કે મસાલાનો ખર્ચો ભૂલી ગયા, તો તમારું ROI ઊંચું દેખાશે, પણ ખરું ચિત્ર નહીં મળે. તો મિત્રો, ROI ગણવું એટલું સરળ છે જેટલું ગુજરાતી થાળીમાંથી રોટલી ખાવી. આ ફોર્મ્યુલા તમારા રોકાણની સફળતા માપવાનું સુપરફાસ્ટ રીત છે. હવે જ્યારે પણ તમે કોઈ નવું રોકાણ કરો, આ નાનકડું ગણિત યાદ રાખજો, એ તમને બતાવશે કે તમારા પૈસા હીરો બન્યા કે ઝીરો. સ્ટેપ 4, ઓના પ્રકાર અને ઉદાહરણ. તો મિત્રો, હવે આપણે ચોથા પગલા પર આવીએ, ઓના પ્રકાર અને એના મજેદાર ઉદાહરણો. ROI એક જ રંગનું નથી, એના બે રૂપ છે. જેમ ગુજરાતી થાળીમાં ફરસાણ અને શાક બંને હોય, એમ ROI પણ બે પ્રકારનું છે. ચાલો, એક એક કરીને સમજીએ અને એની મજા લઈએ. પહેલો પ્રકાર છે financial ROI, એટલે કે પૈસાની ગણતરી કરતું ROI. આ સીધી વાત છે જે આપણા ગુજરાતીઓને સૌથી વધુ ગમે: નાખ્યા કેટલા, આવ્યા કેટલા. ધારો કે તમે શેરબજારમાં રમત રમવાનું નક્કી કર્યું. તમે 1 લાખ રૂપિયા રોક્યા, એ પણ ઘણી હિંમત કરીને, કેમ કે આપણે તો એક રૂપિયો નાખતા પહેલા 10 વખત વિચારીએ. એક વર્ષ પછી શું થયું? તમારા શેરની કિંમત વધી અને 1.5 લાખ રૂપિયા થઈ ગયા. હવે ગણતરી કરો, 1.5 લાખમાંથી 1 લાખ બાદ કરો, નેટ પ્રોફિટ 50,000. ROI બરાબર 50,000 1 લાખ એક્સ 100 બરાબર 50%. એટલે તમારા 1 લાખે 50% ફાયદો આપ્યો. આ છે financial ROI, પૈસાની ભાષામાં બોલતું, સીધું અને સ્પષ્ટ. પણ થોભો, ROI ફક્ત પૈસા જ નથી ગણતું. એનું બીજું રૂપ છે social ROI, એટલે કે જે ફાયદો રૂપિયામાં ન માપી શકાય, પણ બિઝનેસ માટે એટલો જ કિંમતી હોય. આ સમજવા માટે એક મજાની વાત કરું. અમારા ગામમાં એક ભાઈ છે, નામ છે નારણભાઈ. એમની નાની ચાની દુકાન છે.
એક દિવસ એમણે નક્કી કર્યું કે ગ્રાહકોને થોડું ખુશ કરીએ. એમણે ચા સાથે ફ્રીમાં બિસ્કિટ આપવાનું શરૂ કર્યું, એક નાનું બિસ્કિટ, બસ 2 રૂપિયાનું. દિવસના 100 ગ્રાહકોને આપ્યું, એટલે 200 રૂપિયા ખર્ચ થયા. પૈસા તો નહોતા મળ્યા, પણ શું થયું? ગામમાં ચર્ચા થઈ ગઈ, નારણભાઈની ચા તો બેસ્ટ છે, ઉપરથી બિસ્કિટ પણ ફ્રી. એક મહિનામાં ગ્રાહકો 100મી 200 થઈ ગયા અને દુકાનની આવક ડબલ થઈ ગઈ. આ છે social ROI, બ્રાન્ડની ઓળખ, ગ્રાહકોનો સંતોષ અને લાંબા ગાળાનો ફાયદો. ચાલો, બીજું ઉદાહરણ જોઈએ. ધારો કે તમે એક નાની દુકાન ચલાવો છો અને દિવાળી પહેલા ગ્રાહકોને ફ્રીમાં નાની દિવાળીની શુભેચ્છા કાર્ડ આપ્યું. ખર્ચ થયો 1000 રૂપિયા, પણ ગ્રાહકો એટલા ખુશ થયા કે એમણે તમારી દુકાનની વાત ગામમાં ફેલાવી. પરિણામ? દિવાળીમાં તમારું વેચાણ 50,000મી 80,000 થઈ ગયું. આ પૈસા તો નથી બતાવતું, પણ social ROI તમારા બિઝનેસને નવી ઊંચાઈ આપે છે. તો મિત્રો, ROI બે રૂપમાં આવે છે: એક જે તમારા ખિસ્સાને ભરે અને બીજું જે તમારા બિઝનેસનું નામ ચમકાવે. બંને મહત્વના છે અને બંને તમને સફળતાના રસ્તે લઈ જાય છે. શું લાગે છે, આ બેમાંથી કયું ROI તમારા બિઝનેસ માટે વધુ કામનું છે? સ્ટેપ 5: ઓની મર્યાદાઓ અને સુધારણા. તો મિત્રો, હવે આપણે પાંચમા પગલા પર આવીએ, ઓની મર્યાદાઓ અને એને સુધારવાની ચાલાકી. હા, થોભો એક મિનિટ. ROI ભલે આપણો સુપરહીરો હોય, પણ એની પાસે પણ કેટલીક નબળાઈઓ છે. જેમ સુપરમેનને ક્રિપ્ટોનાઇટથી ડર લાગે, એમ ROI પણ બધું જ નથી બતાવતું. ચાલો, એક એક કરીને સમજીએ અને પછી એને સુધારવાની ગુજરાતી ચતુરાઈ પણ શીખીએ. પહેલી મર્યાદા: ઓમાં સમયનું મૂલ્ય નથી ગણાતું. આ સાંભળીને થોડું આઘાત લાગ્યો ને? ચાલો, એક ઉદાહરણથી સમજીએ. ધારો કે તમે એક નાની ફેક્ટરીમાં 1 લાખ રૂપિયા રોક્યા. એક વર્ષમાં એનાથી 1.5 લાખ થઈ ગયા, એટલે ROI 50%. બહુ સરસ. પણ બીજી વખત તમે 1 લાખ રોક્યા અને 5 વર્ષ રાહ જોઈ, ત્યારે 1.5 લાખ થયા, એ પણ 50% ROI. હવે બોલો, આ બંને એકસરખા છે? ના ને. એક વર્ષમાં 50% એ તો જલ્દી નફો, પણ 5 વર્ષમાં 50% એ તો ઢીલું રોકાણ. ROI એ સમયની આ ગડબડ નથી બતાવતું, અને આપણે ગુજરાતીઓને તો ઝડપથી નફો જોઈએ. બીજી મર્યાદા: ROI હંમેશા નાની નાની બાબતો નથી ગણતું. ધારો કે તમે એક દુકાનમાં 10,000 રૂપિયાનું માર્કેટિંગ કર્યું અને 25,000 કમાયા. ROI 150% દેખાય છે, પણ એમાં એ નથી બતાવતું કે ગ્રાહકો તમારી પાસે વારંવાર આવશે કે નહીં, કે તમારા કર્મચારીઓનો મૂડ સારો રહ્યો કે નહીં. આ નાની ખુશીઓ પણ બિઝનેસ માટે મહત્વની હોય છે, પણ ROI એની ગણતરી નથી કરતું.
હવે ચાલો આ મર્યાદાઓને સુધારવાની ચતુરાઈ જાણીએ. પહેલી ટીપ, ખર્ચ ઘટાડો. જેમ આપણે બજારમાં ભાવ તપાસીએ, એમ રોકાણમાં પણ ઓછો ખર્ચ કરીને મોટો નફો લઈ શકાય. ઉદાહરણ તરીકે, 10,000ની જગ્યાએ 5,000માં માર્કેટિંગ કર્યું અને 25,000 કમાયા, તો ROI 400% થઈ જશે. બીજી ટીપ, નફો વધારો. ગ્રાહકોને થોડું વધુ ખુશ કરો, થોડી સારી સર્વિસ આપો, એનાથી વેચાણ વધશે અને ROI પણ ઊંચું જશે. ત્રીજી અને સૌથી મહત્વની ટીપ, હંમેશા ટ્રેકિંગ કરતા રહો. જેમ આપણે ઘરનું બજેટ ચેક કરીએ, એમ રોકાણનું પણ રોજ નિરીક્ષણ કરો. ચાલો એક ચાલાકી બતાવું. પહેલા નાનું રોકાણ કરો, જેમ કે 1,000 રૂપિયાથી માર્કેટિંગ શરૂ કરો. જો એનાથી 3,000 આવે, તો ROI 200% થયું. હવે આ સફળતા જોઈને 10,000 રોકો અને નફો ડબલ ટ્રિપલ કરો. તો મિત્રો, ROI perfect નથી, પણ આ નાની ચતુરાઈથી તમે એને તમારા બિઝનેસનો સાચો સાથી બનાવી શકો છો. નાના પગલાંથી શરૂ કરો, ખર્ચ પર નજર રાખો અને નફાને આસમાને પહોંચાડો. આ જ છે ઓને સુધારવાની ગુજરાતી રીત. Book recommendation. તો મિત્રો, હવે એક ખાસ ભેટ આપવાનો સમય આવી ગયો છે, એક એવી ચીજ જે તમારા બિઝનેસને નવી ઉડાન આપશે. જો તમે ઓને ડીપમાં સમજવા માંગો છો અને એને તમારા બિઝનેસમાં ચાલાકીથી લાગુ કરીને નફો ડબલ ટ્રિપલ કરવા માંગો છો, તો મારે તમને એક શાનદાર પુસ્તક સજેસ્ટ કરવું છે, The Lean Startup by Eric Ries. આ પુસ્તક એકદમ ગેમ ચેન્જર છે અને હું તમને બતાવું કે શા માટે એ તમારા શેલ્ફમાં હોવું જોઈએ. આ પુસ્તકનો મુખ્ય મંત્ર છે, નાના પગલાંથી મોટી સફળતા. Eric Ries નામનો આ લેખક કહે છે કે બિઝનેસમાં મોટું રોકાણ કરતા પહેલા નાની નાની રીતે ટેસ્ટ કરો, પરિણામ જુઓ અને પછી આગળ વધો. આપણે આ વિડીયોમાં ઓની જે વાત કરી એ જ ફિલોસોફીને એ આખા બિઝનેસના રૂપમાં સમજાવે છે. ધારો કે તમે એક નવું પ્રોડક્ટ લોન્ચ કરવા માંગો છો, ફેન્સી ગુજરાતી નાસ્તાની દુકાન ખોલવાનું વિચારો છો. આ પુસ્તક તમને શીખવશે કે 1 લાખ રૂપિયા નાખતા પહેલા 5,000થી શરૂ કરો, ROI check કરો અને પછી ધમાકેદાર રીતે આગળ વધો. આમાં એક બીજી મજાની વાત છે, એ બતાવે છે કે કેવી રીતે ઓછા ખર્ચમાં મોટું રિટર્ન મેળવવું. જેમ આપણે ગુજરાતીઓ બજારમાં ભાવ ઘટાવીએ અને ફાયદો વધારીએ, એ જ ચાલાકીને એ બિઝનેસના ફોર્મ્યુલામાં બાંધે છે. એક ઉદાહરણ આપું. એમાં એક કંપનીની સ્ટોરી છે જેણે નાનું ટેસ્ટ કર્યું, ગ્રાહકોનો પ્રતિસાદ લીધો અને પછી એક જ વર્ષમાં કરોડોનું ટર્નઓવર કરી નાખ્યું. આ પુસ્તકમાં ઓને એવી રીતે સમજાવ્યું છે કે તમે દરેક રોકાણ પહેલા વિચારશો, આ મારા પૈસાને કેટલું ચમકાવશે? હું આ પુસ્તકની ભલામણ એટલા માટે કરું છું કે એ માત્ર થિયરી નથી, એકદમ પ્રેક્ટિકલ છે. એ તમને શીખવશે કે નાના રોકાણથી કેવી રીતે મોટું સપનું પૂરું કરવું અને તમારા બિઝનેસને નવી દિશા આપશે.
ડિસ્ક્રિપ્શનમાં મેં એક લિંક આપી છે, ત્યાંથી તમે The Lean Startup ખરીદી શકો છો. એક નાનું રોકાણ કરો આ પુસ્તક પર અને એનું ROI તમારા બિઝનેસમાં ડબલ ટ્રિપલ ફાયદા તરીકે પાછું આવશે. તો મિત્રો, આ પુસ્તક લેવું કે નહીં એ તમારા પર છે, પણ જો તમે બિઝનેસમાં સ્માર્ટ બનવા માંગો છો તો આ એક એવી ચીજ છે જે તમારા હાથમાં હોવી જ જોઈએ. લિંક ચેક કરો, એક નજર નાખો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ આઈડિયા કેવો લાગ્યો. તો મિત્રો, આજનો આ 40 મિનિટનો સફર હવે પૂરો થયો, પણ આ ફક્ત શરૂઆત છે. આજે આપણે શીખ્યું કે ROI એટલે તમારા રોકાણનું રિટર્ન, એ તમારા બિઝનેસનો સાચો આઈનો છે. એ તમને બતાવે છે કે તમારા પૈસા કેટલા ચાલાક છે અને ક્યાં એ ઢીલા પડે છે. આ જ્ઞાનથી તમે બિઝનેસમાં એવા સ્માર્ટ નિર્ણય લઈ શકો છો કે જે તમને રાતોરાત સ્ટાર બનાવી દે. પણ હવે આ જ્ઞાનને એક્શનમાં લાવવાનો સમય આવી ગયો છે. તો ચાલો થોડું કામ કરીએ. પહેલું, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો એક સેકન્ડ લગાડીને લાઇક બટન દબાવી દો. એ તમારો પ્રેમ બતાવશે અને મને પણ જોરદાર મોટિવેશન મળશે કે આવા વધુ વિડિયો બનાવું. બીજું, કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમે ક્યારે ROI ગણ્યું છે? કદાચ તમે નવું ફોન લીધું હોય કે દુકાનમાં રોકાણ કર્યું હોય, એનું ROI શું આવ્યું? તમારી સ્ટોરીઝ સાંભળવા મને બહુ મજા પડશે. ત્રીજું, જો તમે Gujarati Business Class ફેમિલીનો ભાગ નથી બન્યા તો હમણાં સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો. શા માટે? કેમ કે દર અઠવાડિયે હું તમારા માટે નવી business tips લઈને આવું છું જે તમારા ખિસ્સાને ભરે અને સપનાઓને ઉડાન આપે. ચોથું, ડિસ્ક્રિપ્શનમાં મેં The Lean Startup પુસ્તકની લિંક આપી છે. એક નજર નાખજો, કેમ કે એ પુસ્તક તમારા બિઝનેસને રોકેટની જેમ ઉપર લઈ જશે. અને હવે સૌથી મોટી વાત, આજથી શરૂઆત કરો. ઘરે બેસીને એક નાનું રોકાણ પસંદ કરો, ગમે એ, જેમ કે 500 રૂપિયાનું માર્કેટિંગ કે 1000નું નવું પ્રોડક્ટ. એનું ROI ગણો અને મને કોમેન્ટમાં જણાવો કે શું થયું. ચાલો, આ એક નાનું ચેલેન્જ છે જે તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જશે. તમે તૈયાર છો ને? તો હવે રાહ શેની જુઓ છો? લાઇક કરો, કોમેન્ટ કરો અને આજથી તમારા રોકાણની તાકાત માપવાનું શરૂ કરો. આગળ મળીએ એક નવી ટીપ સાથે. નમસ્તે.